નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના વિદ્યાનગર પાસે આવેલ પેડક વિસ્તારમાં સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. sarkar committee આયોજિત સમૂહ શાદીમાં સાત યુગલો શાદીના બંધને જોડાયા હતા. samuh shadi કમિટી દ્વારા દરેક દુલ્હનોને કરિયાવર પણ આપવામાં આવ્યો હતો. સમૂહ શાદીના આયોજનને સફળ બનાવવા સમૂહ શાદી કમિટીના સભ્યોએ જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે muslim_samaj ના આગેવાનો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.